ગઈકાલે તળાજામાં આવેલ કેન્દ્રવર્તી શાળા નંબર 1 તાલુકા શાળા ખાતે એક વાલી મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં ઘણી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. જેમાં આ વાલી મિટિંગમાં શિષ્યવૃત્તિ માટે બાળકોના આધાર કાર્ડ અપડેટ કરવા તેમજ શૈક્ષણિક બાબતે સૂચનાઓ આપવામાં આવી હતી. જુઓ.
જી, આપનો પરિચય?
ભદ્રેશભાઈ જાની, આચાર્ય શ્રી, કેન્દ્રવર્તી શાળા નંબર 1, તળાજા. આજરોજ તાલુકા શાળા ખાતે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા બધા વાલીઓની હાજરી અચૂક મળી. આ વાલીઓને ખાસ કરીને શિષ્યવૃત્તિ બાબતે જે રેશન કાર્ડની અંદર કેવાયસી કરવાના હતા, તે આધાર કાર્ડની અંદર અપડેશન કરવાનું હતું તે, તેમજ શૈક્ષણિક બાબતો જેવી કે બાળકો રેગ્યુલર શાળામાં આવે, ડ્રેસ પહેરીને શાળામાં આવે, સ્વચ્છતા રાખે અને બાળક છે એ ઘરે જઈ અને વ્યવસ્થિત લેસન કરે તો વાલીઓ જાગૃત થાય એ માટેનો એક ખૂબ જ સરાહનીય કાર્યક્રમ આજે અમારી શાળામાં કરવામાં આવ્યો અને અમને સરસ મજાની એમાં સફળતા મળી અને વાલીઓએ હોંશે હોંશે ભાગ લીધો તે બદલ સૌ વાલીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.